જુનાગઢ નો ડોલી tapri chaivala હો ભાઈ. નહીં છોકરા કામ ના હો મળશે આપણે જુનાગઢમાં ડોલી tapri chaivala.
હવે હે ને આપણે અહીંયા આપણે હે ને કામે લાગી જવાનું હે.
હા,
બાપાએ કીધું હે.
હેલો ગાઈઝ, વોટ્સઅપ, સ્વાગત છે નાના મોટા મીડિયમ તેમજ બધાય માણસોનું સ્વાગત છે આપણા નાના મસ્તના મોટા બ્લોગમાં. અને અત્યારમાં વાગી ગયા છે ભાઈ પાંચ અને ફટાફટ ભાઈ વાં આપણે જઈએ મધુરમ, કારણ કે વિડીયો શૂટ કરવાનો હોય, રીલના બે શૂટ કરવાના છે. એટલે એ હા ઓકે ગાઈઝ, તો હાલો ફટાફટ નીકળો. આ કુતરા ભૈયા ભાઈ થયા એને એના એનો સારું હાલો મળી હવે એક ભાઈના જી મારે પીક કરવાના છે અંબાવાડીમાંથી. ઓકે હાલો ફટાફટ, જય બાબા. તો ભાઈ તો અત્યારે ભાઈ એક શૂટ આલે છે કે ભાઈ ચા વાળાના જીવન ઉપર એક વિડીયો બનાવે છે, એનો એક વિડીયો એ શૂટ થઈ જાય, પછી એક મારો એક વિડીયો છે એ શૂટ થઈ જાય, પછી છૂટા. અત્યારમાં ભાઈ વહેલું ઉઠીને જે ભાઈ શૂટ કરવાની મજા આવે, ફૂલ એનર્જી હોય. ચાર વાગ્યામાં ઉઠી ગયો તો ચાર વાગે ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ પાંચ વાગે નીકળી ગયા, નાહી પૂગી ગયા ગાય ગા. આ હોટલ ઉપર ચાનો વિડીયો હોય ને રિલેટિવ છે તે મજા આવે ને. હા ભાઈ ઇકોવાળા ભાઈ તમે વયા જા ભાઈ, અમે તો વધારાના હી ને તમારે જેમ. ઓકે જોઈ લે ભાઈ, એનું શૂટ હાલે ફૂલ ભયંકર, પછી આપણું ભયંકર શૂટ હાલશે, ફૂલ મોજ આવશે ભાઈ. સવારના પર ઉઠી જાય ને એમ થાય કે ભાઈ કરી નાખી બધું, સમજી ગયા તમે, આમ વાઇબ્સ આવે ગાય ગા. હાલો ભાઈ હાલે ને બધું કાયદેસર. નર્સ જેવો લાગે છે લા તું. નર્સ ઇન્જેક્શન બિન્જેક્શન માર દેવો કોઈને.
અરે નર્સ નહીં, કમ્પાઉન્ડર કે ને ભાઈ.
કમ્પાઉન્ડ.
નર્સ તો છોકરી હોય ને.
ઓહો સમજી ગયા સમજી ગયા. રેડી ભાઈ, જો કોલસા ભરી જા, બે ત્રણ વાર તો કોલસા ભર્યા, હવે ચોથી વાર નથી ભરવાના.
હવે આ ટોપમાં
હવે પાછો ટોપ મૂકશે, એમાં દૂધ નાખશે, એવું બધું કામકાજ હાલશે એનું. કાંઈ કા દાદા જોવો બાકી સારું ને દાદા, વાહ.
પેલા પણ હું પણ આમાં ખિલાડી તો છે ભાઈ બાકે બાબા.
હલો ભાઈ, હલો હાલો ભાઈ, જોઈ લ્યો ભાઈ, ક્યાં ક્યાં કરના પડતા હે.
બધે
લે ભાઈ New Bussiness હો, New Bussiness. એ આ આ આ આ નહીં છોકરા કામ ના હો.
આવજે આવજે હો, પાછા આવીને કહેજે.
હાલો ભાઈ, હાલો ભાઈ, ડોલી tapri chaivala in the house baby.
હાલે
લે ભાઈ, see you soon in business guys, this business.
એટલે વળી ફૂંકું મારે હવે આમાં શું લઈને
કેજે.
હા ભાઈ tapri chaivala તો ચાય નહીં પડે. ઓહો
ધીમે હો, સેલ્ફી મુકાઈ જાય.
અરે ભાઈ, જુનાગઢ નો ડોલી tapri chaivala હો ભાઈ. તો ભાઈ તમારી રેકડી કઈ હે તો કયો, એ પ્રમાણે અમે બધા આવીએ અહીંયા ચા પીવા.
આયરી ગઢવીરાજ.
તમારી સ્પેશિયલ ઓલી નથી નાખવી જુનાગઢના ડોલી tapri chaivala?
હે અરે હા યાર, આપણે વિડીયો બનાવી દીધો એમાં આવી ગયું બધું.
ટૂંક સમયમાં જોવા મળશે આપણે જુનાગઢમાં ડોલી tapri chaivala.
હવે હે ને આપણે અહીંયા આપણે હે ને કામે લાગી જવાનું હે.
હા
બાપાએ કીધું હે ક્યાંક દાડીએ હોય જ, મેં કીધું દાડીએ નહીં ભેગું થાય અહીંયા રકાબી વિસરવામાં ભાઈ કે
હા, રકાબીનું કામ સારું હતું, મેં જોયું તમારું.
એટલે ફાવી ગયું એમ ટૂંકમાં.
રેડી.
હજી પહેલો દી આજ.
હા, જુનાગઢ પ્રગતિના પંથે.
આ બાપાની સિસ્ટમ જોઈ લ્યો બાકી. વાહ,
એ એવું ન લેવાય કાકા, કોક મારશે તને.
મારે હું યાર આપણે એને વખાણ કરીએ દાદાના, ખરાબ બોયલા કઈ વિશે ખોટું હોય આપણું કઈ.
એ વાત એ આપણને કઈ નો પ્રીત ઈ તને ગમ્યો, બધાને એ રીતે ને બધાની નજર એક સરખી ન હોય.
દાદાનો લુક મને ગમ્યો યાર. હાલો ભાઈ, દાદાને આપણે કટ કરી નાખશું ને એમને એમ કહું કે ભાઈ એક દાદા હતા અહીંયા.
એક નંબર.
તું રેવા દે ભાઈ, બ્લોગિંગ બંધ કરી દેતા તું. મારા ક્યાંથી બ્લોગિંગ શીખી લાવ્યો? હું થર્ડ ક્લાસ બ્લોગિંગ કોણ કરે? નહીં.
થર્ડ ક્લાસ ને ફોર્થ ક્લાસ યાર, સોરી.
હમ ક્લાસ ની બેજતી, ક્લાસ ક્લાસ કહેવાય આને, ઈ
દાદા હતા એક નંબર.
એ તો કહો બે ક્લાસ હતો, બે ક્લાસ.
બેજતી કહેવાય.
તું ભણવા જા અહીંયા. હા, તું અમારું ફોર્થ ક્લાસ જોવા બેઠો હોઉં લોગિન ભણીને આવતો રહ્યો.
એટલે ભણીને આવ્યો.
વાહ, હું શીખડાવ્યો છે ટીચરે
તારે શું કામ છે કહી દે, એમ જ કહેવાનું હોય તો જ આમ હરખાય વ્યૂ આવે.
એમની. તું ભણવા ગયો તો તું ટીચર માં ભણવા ગયો તો કે હા તો ભાઈ તું થોડો કે ટીચર પાસે ભણ્યો હોય, પણ તાઈ કોઈ વ્લોગ જ ન બનાવતા આવી રીતના.
અમે પેલા ભણી લીધું ને યાર, તો અમે એમ જ કહેતા તારે શું કામ છે, બનાવતા જ નહીં લોક કઈ. તું એકલો થોડો અત્યારે બનાવે.
તું રેવા દે, હું એની ટીચરની વાત કરું છે, તું તારા ટીચરને વચમાં લે.
એ એના ટીચર ક્યાં ભાઈ? એના ટીચર ને તારે શું કામ છે?
એનું ટીચરનું મારે કામ છે, ભણવું હોય મારે એમ પાસે.
શું કામ છે પણ હવે હવે ભણવાનું હતું ત્યારે ભણ્યો નહીં ને. બોલું તો અભણ,
ભણવા જેવડા ભણવા જેવડા છે તો સર ભણાવવા આવી ગયા.
मेरे पास कुछ अल्फाज नहीं है भाई, मुझे माफ करो यार तुम यार.
ઓલે ગુંગા કાઢે એકવાર એક્શન કરી દે તો
वो मेरी एक्शन थोड़ी
ગુંગારા ગંધારા હારા ડામ રેક તારું ચડવું. સુખનો સૂરજ ઉગાડવો તો એમ ને તમારે.
અમારો ઉગેલ જ છે પહેલેથી ભાઈ, આ તો ખાલી
ઠર ઠરશે ક્યારે? વરસાદ આવશે ત્યારે.
नहीं.
ને પણ
मैं आपको एक बात बोलना चाहूंगा भैया जी, आप आप अपनी भाषा सुधारिए पहले तो।
कौन सा नशा करते हो आप? गांजा, चरस, अफीम? चरस पिएंगे आप?
हम कुछ नहीं पीते, लेकिन आप अपनी भाषा पे थोड़ा ध्यान दीजिए यार।
Okay okay
ये क्या बोलते हैं, मिस्टर अय्यर जैसा मत कीजिए।
मिस्टर अय्यर.
उसको हिंदी बोलने में थोड़ा तकलीफ होता है ना, तो जेठालाल कैसे चिढ़ाता है, तुमको गुजराती बोलने में थोड़ा प्रॉब्लम होता है, तो हम ऐसे चिढ़ाएंगे फिर।
ના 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 ના. ચંપક શેઠ હારે વાત કરી લીધી હે. સારું હાલ, તાર ટીચરે કઈ મેં વાત કરાવી દેજે, આપણે વાત કરવી, અમારે ભણવું એને રે. બોલ. એકાણું સોતેર બાર એકાણું બધા જ ગયું.
હતા હતા ખોટા હતા. જોજે હો ભાઈ, આમાં કમેન્ટમાં પછી કોક કે હું નંબર હતા તો બીજો મેસેજ કરશે એકાણું તોતેર તેતાળીસ, તો હવે ફોન કરશે, હાલો એલા ભાઈ આ તો રોંગ નંબર આપેલો છે તમે યાર.
આ મેડમ આ મેડમ મારા ભણવું હતું તમારી વાત થોડું. અરે બેટા, તારી ઉંમર બહુ મોટી થઈ ગઈ, હવે ન ભણી શકતું.
બાયોલોજી.
ગાઈસ, હજી અમારો મેડિટેશનનો કાર્યક્રમ પૂરો થયો હે, પૂરો જ થયો હે. એકવીસ જૂન હે ને આજે, તો બધાને હે ને ભાઈ હેપી યોગ દિવસ, હેપી યોગ દિવસ બધાને ભાઈ. વિશ્વ યોગ દિવસ હતો આજે, સમજી ગયા? બધાને યોગા કર્યા છે, મને ખબર હે. અમુકે નહીં કર્યા હોય એ કરી નાખજો હજી ટાઈમે તમારા પાસે. અહીંયા યોગા ન હોય, અમારે તો મેડિટેશન હોય, ધ્યાન હોય, ધ્યાન. તો એ હજી જસ્ટ પૂરું થયું હોય. અને મમ્મી જોવો, એની બેન પણ યાર એટલી વાતોમાં મશગુલ થઈ જાય ને કે ભાઈ પ્રિતેશ કોણ એ તો ભૂલી જ જાય. હાલો ભાગી આવી ગઈ. તો ભાઈ મમ્મી હારી પેટ એની બેનપણી હારે વાતો કરી લીધી હે ને, અને હું ત્યાં કહ્યું ને ગાડી લઈને ઊભો તો બહાર, એને એમ ન થયું કે મારો છોકરો બહાર ઊભો તો જરીક હું ત્યાં જાઉં. ત્યાં અંદર એની બેનપણી હારે એટલી એટલી વાતો કર્યા કરી, ના કરવાનું તે કરવાનું, એમાં મને તો ભૂલી જ ગઈ જ નહીં આવું. તો એ બધી વાતને મૂકીએ પડતી. તો અત્યારે ગાઈસ બનાવવાની છે અમારે પાણીપુરી ને હિન્દીમાં કહું તો ગોલગપ્પા, ને બીજી કાંઈ બીજી કઈ ભાષામાં કાંઈ કહેવાય એને શું કહેવાય? કાંઈ ન કહેવાય ભાઈ. બીજીમાં ભાષામાં કઈ તો ઓલી ઓલા બાપુજી શું કે પૂરીઓ ખાવાની એવું કાંઈક કહેતા હોય ભાઈ, ડોહા બાપાજી કહેતા હોય. તો ભાઈ કેટલી પૂરી લઈ આવું આગળ કે મને કહે બસો પૂરી થઈ જા, બસો લેવાની હું છું.
બસ. સો સો થઈ એટલે થઈ જાય આપણે.
અરે યાર એમ બનવું છે ટાંકા જેવી ભાઈ, બાકી અડવાનું નથી, સમજી ગઈ તું? હા, પાણીપુરી બનાવી હાઈ ક્લાસ આમ. બાકી તને ખબર હે ને અત્યારના છોકરા બહુ સાયકલા હોય, એટલો તો હજી હું નહીં એટલું તું કે ભાઈ સાડી.
તું પેલા છે ને દીએ બત્તી કરી લે, પછી લઈ.
આ હા હા હા, આજ તો ગાઈસ હાવ ઠકાઈ ગયો ગદનું. કેટલો ઉજાગરો હે ખબર હે? માન હજી હું અડધી કલાક એક કલાક સૂતો ને તાકે આમ થો મારીને કે ઉઠ તું ઉઠી કે વાં જવાનું હે કે યોગ દિવસનું કે મેડિટેશનનો એક કાર્યક્રમ હે કે ત્યાં જવાનું હે. મેં કીધું હા બાપા ઉઠું ભાઈ. તે ભાઈ અડધી નીંદર હોય તો ભાઈ કાંઈક ગાડી હાકીને જતા હોય, કોઈ ગાડી ગાડી નાખે તો કોઈ મગજ છટકે કોઈ, એમ તો કે એક દવો ના મોઢું વીખી નાખું કે ના એવું થાય. પણ નહીં યાર નહીં, મેડિટેશનમાં જતો તો હું એટલે એવું ન કર્યું. હાલો ભાઈ તો દીવાબત્તી કરી લઉં, ચાલોનો ટાઈમ થઈ ગયો અને ગાયકા ભાઈ દીવાબત્તી કરી લઈ, ગાયકા ન કરાય દીવાબત્તી નિરાયતે કરાય. મને ખબર છે તમે બધા બહુ ઉતાવળા આમ ટિંગ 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 કરીને ભાગી જાવ, પણ નહીં, દીવાબત્તી કરીને આપણે જાય કૈલાસ બેકરી અને ત્યાંથી લઈ આવીએ પૂરી ને સેવ. સેવ લેવી ને?
હા, હાલો પછી ખાઈ હવે.
હાલો, પાણી નથી પીધું મેં કેટલી કલાકથી આપણે ગયા ન્યાના.
સમજ ગયું.
પાણી પીવા શરબત દે પી લઈએ, ઝાડા બાડા થઈ જાય મજા આવી જાય. ના આવો નથી કરવા. લે ભાઈ ડારિયા ખાઈ લ્યો ગાઈસ, બધા પ્રસાદીના ડારિયા ખાઈ લ્યો નિરાંતે. રેડી કેળા સિસ્ટમ. ઓકે ગાઈસ, પાણીપુરી ખાવીએ ને તમારે બધાને તો ખમો હું લઈ આવું પૂરી. એક રિયાલિટી કહું, રિયાલિટી. તમે ગમે એ ઘરે બનાવતા હોય, ગમે એ બહાર ખાણી પીણીની વસ્તુ ઘરે બનાવતા હોય, એટલે તમને ખબર હે રેકડીએ જાય તો બહુ આમ જાજુ ખાવાનું મન થાય. પછી ઘરે બનાવીએ ને એટલે મમ્મીને એમ કહે મમ્મી જાજી બનાવજે, એટલે મમ્મી કે હું મમ્મી શું કહે એ કે ભાઈ એટલી બધી ન હોય કે થોડીક જ લેતા આવજે, એટલામાં આપણે બધા ખાઈ લેવું. હમણાં ન કીધું મારા મમ્મી હો પૂરી હોય કે હો પૂરીમાં તો કે આપણે બધા ખાઈ લેવું ભાઈ, કે એટલી બધી જોઈ પૂરી. <laughs> અત્યારે ગુજરાતી મમ્મીઓની રિયાલિટી કહું, આવી રીતે વાત કરે, જો કે એ સારી વાત કહેવાય.
કરકસર કરવી જોઈએ. તો એવી રીતે કહે અરે મમ્મી મમ્મી એટલી પૂરી શું થાય મમ્મી, થોડા હજી એટલી પૂરી અને દોઢસો પૂરી લેતા આવું, દોઢસો પૂરી તો જોઈને મમ્મી. હવે અમારે રેકડીએ ખાવા જાય ત્યાં તો માન જેટલી પૂરી આવે, ઘરે આમ જાજી ખાવી પડે સમજ્યા તમે. પછી ખાવા બેસે ને એટલે માન કેટલી સો પૂરી હોય, પચી પૂરી ગણી હોય ને, પચી પૂરી માન ખાય ત્યાં તો કે ઓહો હો પેટ ભરાઈ ગયું. આ આ રિયાલિટી હે સમજ્યા. મારે આવું થાય બધું. પૂરી કહું કે ભાઈ જાજી પૂરી જો ભાઈ, પૂરી જો જાજી, ખાવા બેહી ને પછી કાંઈ ન ખાય. ઓકે, આ રિયાલિટી હે ગાઈઝ. આવું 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 બધું બહુ હે ને આમ બધું અંદરનું સિસ્ટમ એમ છે બધાયનું. ફોડ લેવી હે.
પીવો નથી.
અને હા વીસ રૂપિયા લખી દીધા ને, દસ ની તારી બીડી ને વીસ દસ નું બાકસ. જો તો મમ્મી મમ્મી કે દસ ની, જો દસ ની તારી બીડી ને દસ ની બાકસ.
એવું ન કરવાનું, મને એવું ન ગમે જરીકે તો.
કઈ અરે મજાક કરું મમ્મી, એવું એવું ગમે મા દીકરાઓ જેવી મજાક તો હાલતી હોય યાર મમ્મી, ખોટું નહીં લગાડવાનું તમે, મજાક કરતો. મમ્મી રિહાઈ ગયા યાર. હાલો તો કઈ ફટાફટ લેતા આવું આ બીડી ના પૂરી અને સેવ રેડી.